ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે, સી આર પાટીલના અનુગામી કોણ હશે અને ત્યાર પછી ગુજરાતના મંત્રીમંડળમાં ફેરબદલ થશે કે નહીં થાય, આવી અનેક સમયથી અટકળો ચાલતી હતી અને ભારતીય જનતા પાર્ટીએ આજે તેમના નવા પ્રદેશ પ્રમુખની વરણી માટે નોટિફિકેશન અને ચૂંટણીની જાહેરાત કરી છે. પરંતુ સૂત્રો જણાવી રહ્યા છે કે બજારમાં જે નામોની અટકળ ચાલી રહી છે તેમાંથી સંભવત કોઈ નવા પ્રદેશ પ્રમુખ નહીં બને, પરંતુ કોણ બનશે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. લાંબા સમયથી તે સત્તાનું સુખ ભોગવી રહ્યા છે અને સત્તાની સુખ ભોગવતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ બને તેમનો એક ચોક્કસ દબદબો હોય છે. તેમનો આદેશ છે તે આ રાજ્યના જે તેમના કાર્યકરો છે તેમના માટે સર્વસ્વ હોય છે અને સરકારના સાથે તેમણે સંકલન પણ રાખવાનું હોય છે. સી આર પાટીલ છે. સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ છે અને હવે આજે ગાંધીનગરમાં સવારથી જ હલચલ ચાલુ થઈ હતી અને કમલમમાં જે પદાધિકારીઓ બેસે છે તે અને કર્મચારીઓને ગઈકાલે સાંજે જ આદેશ આપી દેવામાં આવ્યો હતો કે આજે તેમની રજાઓ રદ છે અને ગાંધીનગરના આજ કમલમમાં મંડપ બંધાવવાની શરૂઆત થઈ હતી. ગુજરાતમાં ઘણા સમયથી રાજકીય હલચલ છે તે પણ ચાલી રહી છે અને અંતે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે તે માટેની આજે જાહેરાત આજ ગુજરાતના જે ચૂંટણી અધિકારી બનાવેલા છે ઉદય કાનગડે કરી છે, જેમાં આવતીકાલે ચૂંટણીના જે પ્રક્રિયા ચાલુ થશે તેમાં જે ઉમેદવારો હશે તે ફોર્મ ભરી શકશે. ત્યાર પછી સાંજ સુધી ફોર્મ પરત ખેંચવા માટેનો સમય નક્કી કરવામાં આવ્યો છે અને જો એકથી વધારે ફોર્મ ભરાય છે તો નવી જે મતદાર યાદી આજે જાહેર કરી છે, જેમાં બસો બાણું વ્યક્તિઓ તેમના મતાધિકારનો ઉપયોગ કરી નવા પ્રદેશ પ્રમુખ પસંદ કરી શકશે. તે પરમ દિવસે એટલે કે ચાર તારીખે તેમના મતાધિકારનો ઉપયોગ કરશે અને ત્યાર પછી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે તેની જાહેરાત થશે. આ એક પ્રક્રિયા ભાજપે જાહેર કરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી હર હંમેશ ચોંકાવનારા નિર્ણયો લે છે અને ગુજરાતમાં પણ તેનો ભૂતકાળ છે, કેમ કે સ્વર્ગસ્થ અને તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા, તેમની સરકાર છે તે આજ ગુજરાતમાં બદલાઈ ચૂકી હતી, તેમાં એક પણ વ્યક્તિ રિપીટ નહોતા થયા અને પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બન્યા હતા અને સી આર પાટીલ પણ જ્યારે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા તે સમયે પણ આ નામ ચોંકાવનારું હતું. અને ભાજપ છે, ભાજપમાં અત્યારે બે જ વ્યક્તિઓ વર્ચસ્વ ધરાવે છે, જેમાં વડાપ્રધાન પદ પર છે narendra modi અને ગૃહમંત્રી amit shah. આ બંને ગુજરાતથી છે, ગુજરાત તેમનું હોમ ટાઉન છે અને આ બંને નેતાઓ જ મોટા ભાગે કોણ નવા પ્રદેશ પ્રમુખ હશે તેમાં તેમની સહમતિના આધારે આગળ વાત વધતી હોય છે. અને જે પ્રકારે આ દેશમાં ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ છે તેમની વરણી માટે ચૂંટણીની જાહેરાત થઈ છે, તેમાં પણ મોટા ભાગે એક જ ફોર્મ ભરાયું છે અને જે ફોર્મ ભરાયું છે તે જ વ્યક્તિ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા છે. આવતીકાલે જ્યારે આ ફોર્મ ભરાશે અને ફોર્મ ભરાયા પછી કેટલા વ્યક્તિઓ ફોર્મ ભરે છે તેમાંથી ચોક્કસ નામ બહાર આવી જશે કે ભારતીય જનતા પાર્ટીના કોણ પ્રદેશ પ્રમુખ હશે. જો કે જે પ્રકારે સૂત્રો દ્વારા અત્યારે માહિતી મળી રહી છે તે મુજબ કોળી સમાજમાંથી, ઓબીસી સમાજ કે દલિત સમાજ છે તેમાંથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બને તેવી શક્યતાઓ અત્યારે પ્રબળ છે અને સંભવત ચાલુ ધારાસભ્ય અને ચાલુ સાંસદ છે તે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ ન પણ બને, આ જે ભાજપના સૂત્રો છે તેમનું અત્યારે કહેવું છે. જો કે આવતીકાલે કેટલા લોકો ફોર્મ ભરાવે છે ત્યાર પછી જ ખબર પડશે કે કોણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બનશે. અને ત્યાર પછી એક લાંબા સમયથી ગાંધીનગરના ગલિયારામાં જે મંત્રીમંડળના ફેરબદલની ચર્ચા ચાલી રહી છે તે વાત આગળ વધશે તે પણ હાલ સૂત્રો જણાવી રહ્યા છે. જોઈએ હવે આવતીકાલે જ્યારે ફોર્મ ભરાવાની શરૂઆત થવાની છે તેમાં કેટલા લોકો ફોર્મ ભરાવે છે અને જો ફોર્મ એક જ ભરાય તો આવતીકાલે સાંજ સુધી નવા પ્રદેશ પ્રમુખ છે તેની પણ જાહેરાત થઈ જશે. જો કે સૂત્રોનું કહેવું છે કે બજારમાં જે નામ ચાલી રહ્યા છે તે નામો ભાજપના પ્રદેશ પ્રમુખ બને તેવી શક્યતાઓ નહીવત છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.